નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી એકત્રીસો સિત્તેર. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસો અગિયારથી સત્યાવીસો સોળ. તલ સફેદ, જે છે અગિયારસોથી ચોવીસો અગિયાર. અને આગળ છે રાયડો, જે છે અગિયારસો એકાણુંથી અગિયારસો એકાણું. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે ચાર હજાર નવસો પંચાવન. મેથી, જે છે નવસો છવ્વીસથી નવસો છવ્વીસ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. પછી છે સુવા, જે છે બારસો પચીસથી સોળસો પિસ્તાલીસ. અને છેલ્લે જીરું, જે છે તેત્રીસોથી લઈને ચુમ્માલીસો સુધી ભાવ રહ્યા હતા. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.